મોરબીમાં એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ PGVCLના નાયબ ઇજનેર અને એક વચેટિયાને રૂપિયા 20,000ની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. સોલાર પેનલ લગાવતી કંપની પાસેથી ઇલેક્ટ્રિક મીટર સમયસર લગાવવા અને હેરાનગતિ ન કરવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. મોરબીમાં સોલાર પેનલ લગાવવાનું કામ કરતી એક કંપનીએ બે સ્થળોએ સોલાર પ્લાન્ટ સ્થાપિત કર્યા હતા. આ પ્લાન્ટમાં સમયસર ઇલેક્ટ્રિક મીટર લગાવવા અને ભવિષ્યમાં કોઈ હેરાનગતિ ન થાય એ માટે PGVCLના નાયબ ઇજનેર દ્વારા 20,000ની લાંચની માગણી કરવામાં આવી હતી. કંપનીએ લાંચ આપવાની ના પાડતા એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એસીબીએ મોરબીમાં PGVCL કચેરી નજીક એક છટકું ગોઠવ્યું હતું. આ છટકામાં નાયબ ઇજનેર મનીષ અર્જણભાઈ જાદવ વતી લાંચની રકમ સ્વીકારતા વચેટિયા પ્રવીણભાઈ નાનજીભાઈ માકસાણાને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા હતા. વચેટિયાની ધરપકડ બાદ એસીબીની ટીમે નાયબ ઇજનેર મનીષ જાદવની ધરપકડ કરી હતી. એસીબીએ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.